બોટાદના ખાખુઈ ગામે યુવાનની હત્યાના ચારે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને ખાખુઈ ગામના સરપંચ કમાભાઈ રાઠોડ સહિત ચાર શખ્સોએ યુવાનને માર માર્યો હતો અને ગત ચોવીસ મેના રોજ યુવાનને માર મારી ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડાયો. તો યુવાન વિજય રાઠોડનું ભાવનગર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું અને યુવકનું મોત બાદ આરોપીઓ ન પકડાય ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને પાળિયાદ પોલીસે સરપંચ કમાભાઈ રાઠોડ, મહેશ રાઠોડ, અરવિંદ રાઠોડ, ભીખાભાઈ પરમારની ધરપકડ કરી લીધી હતી.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ ત્રેવીસના રોજ આ બનાવ બનેલ છે, જેમાં અગાઉ આઈપીસીની કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની વિગત જોઈએ તો આ કામના જે ઈજા પામનાર છે તેમના પત્નીએ તેમના પતિને ઘરેથી લઈ જઈ ગાળો આપી અને ત્યારબાદ કોઈ રીતે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી અને ગામમાં પાદરની નીચે પુલ પર ફેંકી દઈ અને આ ગુનો કર્યો હોય તેવી રીતે બનાવ હકીકત છે તે સામે આવેલ હતી. આ બનાવમાં ઈજા પામનાર વિજયભાઈ દલાભાઈ રાઠોડ છે, તેઓનું મૃત્યુ થતાં ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબનો ઉમેરો કરવામાં આવેલ છે તથા આ તપાસ દરમિયાન આરોપી તરીકે દર્શાવેલા કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, મહેશભાઈ કમાભાઈ રાઠોડ તથા અરવિંદભાઈ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ આ તમામ ખાખુના રહેવાસી છે. તેમની પોલીસે તપાસ દરમિયાન અટકાયત કરી છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીએસઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે.